નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 5 CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2025-26ની જે પરીક્ષા 22 માર્ચ 2025ના રોજ લેવાઈ હતી, તો એનું પરિણામ આવી ગયું છે. તો આ રિઝલ્ટ આપ જોવા માંગતા હો તો અત્યારે આ રિઝલ્ટ માત્ર શિક્ષકો જોઈ શકશે, એટલે કે વિદ્યાર્થીઓ જોઈ શકે એ રીતનું રિઝલ્ટ હજુ આવ્યું નથી. પરંતુ એનું નોટિફિકેશન આવી ગયું છે, એટલે કે કયા વિદ્યાર્થીને કેટલા ગુણ આવે એ શિક્ષકને ખબર પડશે. એટલે કે તમે અત્યારે રિઝલ્ટ જોવા માંગતા હો તો અત્યારે નહીં જોઈ શકો. તો આપણે વાત કરી લઈએ તો જે રિઝલ્ટ છે એ જાહેર કરવામાં આવેલ છે. તો 0થી 39 ગુણ વચ્ચે 3,30,938 વિદ્યાર્થી છે. તો જે કુલ 5,70,038 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, એમાંથી કોને કેટલું રિઝલ્ટ આવ્યું છે એની આપણે વાત કરી લઈએ. તો આ વખતે સીએટુનું જે રિઝલ્ટ છે ધાર્યા કરતાં ખૂબ ઓછું છે. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ તો 3,30,938 વિદ્યાર્થી એવા છે કે 40 કરતાં ઓછા ગુણ આવ્યા છે. તો બાકીના જે વિદ્યાર્થીઓ વધ્યા છે 1,70,000, એ વિદ્યાર્થી એવા છે કે એમને 40 કરતાં વધારે ગુણ આવ્યા છે. તો આપણે રિઝલ્ટની વાત કરીએ તો 115થી 120 ગુણ વચ્ચે કોઈને આવ્યા નથી, એટલે કે આટલા ગુણ કોઈ ધારતા હોય તો કોઈને આવ્યા નથી. 110થી 114 ગુણ વચ્ચે જે સંખ્યા છે એ કુલ 9 વિદ્યાર્થીઓ છે અને એ નવે નવ ભાઈ છે, એટલે કે કુમાર છે. 105થી 109 ગુણ વચ્ચે કુલ 82 જણા છે. પછી 100થી 104 ગુણ વચ્ચે કુલ 206 જણા છે, એટલે કે 100થી 104 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા છે એ 206 છે. તે ઉપરાંત 95થી 99 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા જે છે એ 531 છે. તે ઉપરાંત 90થી 94 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 924 છે. 85થી 89 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 1414 છે. 80થી 84 ગુણ મેળવનારની સંખ્યા 2128. તે ઉપરાંત 85થી 89 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 1414 છે. 80થી 84 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 2128 છે. 75થી 79 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 3226 છે. 70થી 74 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 4732 છે. 65થી 69 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 6906 છે અને 60થી 64 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 10,242 છે. તો આ રીતે આપણે મેરિટ કેટલું અટકશે અત્યારે એનો વિડીયો કંઈ ખાસ બનાવતા નથી, પરંતુ એક ઉપર છેલ્લી તમને વાત કરી દઈએ છીએ કે 60થી 120 ગુણ સુધીના જે કુલ વિદ્યાર્થીઓ છે એમની સંખ્યા 30,390 થાય છે. તો શિષ્યવૃત્તિ આપવા માટે 30,000 વિદ્યાર્થીઓ પસંદ કરવાના હોય છે. તો એનો મતલબ એ થયો કે આ વખતે રિઝલ્ટ બહુ નીચું આવ્યું છે, એટલે તમે ધાર્યા ગયા વખત કરતાં રિઝલ્ટ આ વખતે નીચું અટકશે. તો 60થી 64 ગુણ જેણે પણ મેળવ્યા છે જનરલ કેટેગરી સિવાયના, એ બધા જ વિદ્યાર્થીઓ મેરિટમાં આવી જશે. તો કયા કયા વિદ્યાર્થીઓ? તો કે એસસી, એસટી, ઓબીસી, આ બધા જ વિદ્યાર્થીઓ 60 ગુણ કાં તો 60 કરતાં ઉપર મેળવ્યા છે, બધા મેરિટમાં આવી જશે. પછી જનરલ કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ છે એમને શિષ્યવૃત્તિ જોઈતી હશે તો 65 ગુણ સુધીના બધા આવી જશે એવો અંદાજ છે. પછી એસટી કેટેગરીના આપણે વાત કરીએ તો 50 ગુણ સુધીના તમામ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળી જશે. અને એસસી કેટેગરીના છે એમને 55 ગુણ કાં તો એના કરતાં ઉપર હશે એમને શિષ્યવૃત્તિ મળવાની શક્યતા છે. તો આ રીતનું જે શિષ્યવૃત્તિનું મેરિટ છે આટલું નીચું અટકશે એવી સંભાવના છે. એનું કારણ એ છે કે જે 30,390 વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ 60 કરતાં ઉપર ગુણ મેળવ્યા છે અને બાકીના બધા જ વિદ્યાર્થીઓના જે ગુણ છે એ 60 કરતાં ઓછા છે. તો હજુ આમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ રક્ષા શક્તિમાં જશે, તો 55થી ઉપર જેણે પણ ગુણ મેળવ્યા છે એમને શિષ્યવૃત્તિ મળશે એવો અંદાજ છે, પણ નક્કી મળશે એવું ના કહી શકાય. તો આ રીતનું મેરિટ રહેશે. સાથે સરકારી કામચલાઉ મેરિટ યાદી આવી ગઈ છે, તો એમાં પણ મેરિટની વાત કરેલી છે કે કેટલું અટકશે. હવે આપણે રક્ષા શક્તિની વાત કરી લઈએ તો રક્ષા શક્તિમાં 5000 વિદ્યાર્થીઓ પસંદ કરવાના હોય છે. તો 5000માંથી 25% વિદ્યાર્થીઓ જે હોય છે ખાનગી શાળાના હોય છે, તો 1200 વિદ્યાર્થીઓ એ હોય છે. તો ખાનગી શાળાનું જે રિઝલ્ટ હોય છે રક્ષા શક્તિ માટે બહુ ઊંચું અટકતું હોય છે, તો એ કેટલું આપણે અટકશે એની વાત કરી લઈએ. તો રક્ષા શક્તિની વાત કરીએ તો આ વખતે 90થી મેરિટ ઉપર ખાનગી શાળાના વિદ્યાર્થીઓ માટે રહી શકે તેમ છે. એનું કારણ એ છે કે આ જે વિદ્યાર્થીઓ છે 1800 વિદ્યાર્થીઓ એવા છે કે 900થી 90થી ઉપર ગુણ મેળવ્યા છે, એટલે કે 90થી 120 સુધીના ગુણ છે. તો 1800 વિદ્યાર્થીઓમાંથી ઓછામાં ઓછા 1200 જે છે એ ખાનગી હોઈ શકે છે, આપણે ગણી શકીએ. હજુ આમાં જે 1414 છે એમાંથી 700 વિદ્યાર્થીઓ બીજા પણ આપણે ગણી શકીએ છીએ. તો આ પ્રમાણે કેટેગરી પ્રમાણે રક્ષા શક્તિની વાત કરીએ તો એસસી કેટેગરીનું 85, 86 જેવું અટકી શકે તેમ છે. આ હું અત્યારે ખાનગી શાળાઓની વાત કરી રહ્યો છું, એની મેરિટ યાદી આવશે, હજુ આવી નથી. પછી જે જનરલ કેટેગરી છે એનું 90 સુધી રક્ષા શક્તિમાં મળી શકે તેમ છે. બાકીની જે એસટી કેટેગરી છે એ 70 જેવા હોય તો પણ ખાનગી શાળાના વિદ્યાર્થીઓને મળી જશે. હવે સરકારી શાળામાં જે વિદ્યાર્થીઓ ભણે છે એમને રક્ષા શક્તિનું મેરિટ કેટલું અટકે તો એની આપણે વાત કરી લઈએ. તો જે એમાં કુલ 5000 વિદ્યાર્થીઓ પસંદ કરવાના હોય છે, એમાંથી 25% ખાનગી શાળાઓના જે વિદ્યાર્થીઓ હોય છે એ હોય છે. તો આમ 3800 જેવી જગ્યાઓ રક્ષા શક્તિ માટે વધે છે. તો સરકારી શાળાઓને આપણે ગણીએ તો જે કુલ 80થી 84 વચ્ચે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ છે, તો 80થી કરીને આપણે ગણતરી કરીએ તો અહીં 80થી કરીને જે 120 સુધી ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ છે એમની સંખ્યા માત્ર ને માત્ર 5284 છે. તો 80 ઉપર જનરલ કેટેગરી સિવાયના જે પણ કેટેગરીના વિદ્યાર્થીઓને હોય તે બધાને રક્ષા શક્તિ મળે, કારણ કે આ વખતે મેરિટ બિલકુલ ડાઉન છે. તો હું કોની વાત કરી રહ્યો છું? તો સરકારી શાળાઓના વિદ્યાર્થીઓની વાત કરી રહ્યો છું. હવે એસસી છે, તો એસસીનું હજુ પણ નીચું 5% અટકી શકે તેમ છે. તો 75 સુધીના એસસી કેટેગરીના વિદ્યાર્થીઓને રક્ષા શક્તિ મળી શકે તેમ છે. પછી એસટી કેટેગરીનું હજુ પણ એનાથી નીચું અટકે, તો 65 કે 62 ગુણ જેને પણ હોય એમને રક્ષા શક્તિ મળી શકે તેમ છે. પછી જનરલ કેટેગરીનું જે મેરિટ છે, આપણે 85 જેવું ધારીએ કે સરકારી શાળાના જે પણ વિદ્યાર્થીઓ છે એમને 85 ગુણ ઉપર હોય એમને રક્ષા શક્તિ મળવાની શક્યતા બહુ વધારે છે, એટલે કે લગભગ મળી જશે. તો આ રીતનું મેરિટ રહી શકે તેમ છે. સાથે અમે અનુમાન હજુ મૂક્યું છે, એ તમારે ફાઇનલ ગણવાની કોઈ જરૂર નથી, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે રક્ષા શક્તિ પસંદ કરીને જતા નથી. ઘણા સારા મેરિટવાળા વિદ્યાર્થીઓને રક્ષા શક્તિ ન લેતા માત્ર શિષ્યવૃત્તિ લેતા હોય છે. તો રક્ષા શક્તિનું જે મેરિટ છે એ 80ની આસપાસ હોય એને મોડા વહેલું મળવાની શક્યતા છે. એટલે તમારે મેરિટ બાબતે બહુ નીચું મેરિટ છે, એટલે સારા ગુણ હશે અને રક્ષા શક્તિ મળશે, તો એની અત્યારે ચિંતા ન કરતા. હજુ પણ આપણે આના ઉપર અલગથી વિડીયો બનાવશું સારી રીતે વિશ્લેષણ કરીને. તો આ રીતનું મેરિટ અટક્યું છે. હવે સરકારી મેરિટ યાદી જે બહાર પડી છે એની આપણે વાત કરી લઈએ તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે પરીક્ષા હતી એમાં 5,07,038 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. એમાંથી 28 શાળાઓના 90% વિદ્યાર્થી છે, એટલે કે 28 શાળાઓ ગુજરાતની બેસ્ટ શાળાઓ છે. એનું રિઝલ્ટ 108 ગુણ કરતાં વધુ ગુણ 29 વિદ્યાર્થીઓ મેળવ્યા છે. હવે 696 વિદ્યાર્થીઓ એવા છે કે એમના ગુણ 96 કરતાં વધુ ગુણ મેળવેલ છે. સાથે 3544 વિદ્યાર્થીઓ એવા છે કે એમના 84 કરતાં વધારે ગુણ છે. 11,181 વિદ્યાર્થીઓ એવા છે કે એના 72 કરતાં વધારે ગુણ છે. તો આ રીતે કુલ માત્ર 11,181 વિદ્યાર્થી છે કે જે એમના ગુણ છે એ 72 કરતાં વધારે છે. પછી આ પરિણામમાં 30,400 વિદ્યાર્થીઓએ 60 કરતાં વધારે ગુણ મળ્યા છે. તો મેરિટ 60 અટકવાની શક્યતા છે. એનું કારણ આ છે કે 30,400 જ વિદ્યાર્થીઓને માત્ર 60 કરતાં ઉપર ગુણ આવ્યા છે. બાકીના બધા જ વિદ્યાર્થીઓ જે 5 લાખ હતા એમના 60 કરતાં ઓછા ગુણ છે. તો આ પરિણામમાં કુલ 84,000 વિદ્યાર્થીઓ માત્ર પાસ થઈ શક્યા છે, એટલે કે 40% 48 ગુણ મેળવ્યા એવા વિદ્યાર્થીઓ માત્ર 84,000 છે. તો કોઈ કેટેગરીના જે વિદ્યાર્થી છે, દાખલા તરીકે એસટી કેટેગરીનો વિદ્યાર્થી હોય તો પણ મેરિટમાં આવી શકે તેમ છે, એટલે કે 48-50 ગુણ હોય તો પણ એમને શિષ્યવૃત્તિ મળી શકે તેમ છે. ગયા વખતે જે મેરિટ આવી એમાં 55-60 હજારની મેરિટ યાદી બહાર પડી હતી. તો આ વખતે જે મેરિટ યાદી બહાર પાડવાની છે, તો હાલ કામ ચલાવું જે પ્રથમ મેરિટ યાદી છે એમાં જનરલ કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ છે એમને 50 કરતાં વધુ ગુણ મેળવનારને આ મેરિટ યાદીમાં નામ આવશે. એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે 45 કરતાં વધુ ગુણ જેમણે મેળવ્યા છે એનું નામ આવશે. એસટી કેટેગરીના વિદ્યાર્થીઓએ 40 કરતાં વધારે ગુણ મેળવ્યા છે એ બધાનું આમાં નામ આવશે. સાથે સ્વનિર્ભર ખાનગી શાળાના વિદ્યાર્થીઓની મેરિટ યાદી અલગથી બનાવવામાં આવશે, એટલે કે એ મેરિટ યાદી હજુ આવી નથી. તો આ પ્રથમ જે કામ ચલાઉ મેરિટ યાદી છે એમાં એ તમામ વિદ્યાર્થીઓનું નામ હશે જેમણે જનરલ કેટેગરી, એટલે કે જનરલમાં ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરી આ બધાની વાત છે, તો 50 કરતાં વધુ ગુણ મેળવે એ બધા એમાં આવશે. પછી એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ જેણે 45 ગુણ છે આ મેરિટ યાદીમાં નામ આવશે. એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમણે જેમણે 40 ગુણ મેળવ્યા છે એમને મેરિટ યાદીમાં આવશે. તો આ જે 50, 45, 40 ગુણ છે એને શિષ્યવૃત્તિ મળવાની શક્યતા સૌથી વધારે છે, કારણ કે સરકારે એક અંદાજ કાઢીને જ આ મેરિટ મૂક્યું છે કે અમુક ફોર્મ નહીં ભરાય, અમુક ખાનગી શાળાના વધારે વિદ્યાર્થીઓ હતા એમને શિષ્યવૃત્તિ આપવાની ના હોય. તો આ જે મેરિટ યાદી 30,000 વિદ્યાર્થીઓ એમને પસંદ સરકારને કરવાના હોય છે શિષ્યવૃત્તિ માટે, તો એનાથી મોટી મેરિટ યાદી બનાવવામાં આવે છે. તો આ જે મેરિટ યાદી છે એ કુલ 60,000 ઉપરની હશે અને એમાંથી આ વખતે કુલ 45,000 વિદ્યાર્થીઓ અલગ અલગ યોજનાની જે જ્ઞાન સેતુની યોજના છે એમાં સરકારને પસંદ કરવાના થાય છે. તો આ મેરિટ યાદી મોટી આવશે અને ઓછા ગુણ હશે તો પણ તમારે શિષ્યવૃત્તિ મળવાની શક્યતા છે. આના ઉપર આપણે અલગથી વિડીયો પણ બનાવશું. સાથે આજે સીએટીનું રિઝલ્ટ છે અને શિક્ષકો જોવા માંગતા હોય તો onlineattendancegujarat.in કરીને જે વેબસાઇટ છે એના પરથી જોઈ શકે છે. તો આ રિઝલ્ટ વિશે હજુ અત્યારે ખુલતું નથી, પરંતુ 1-2 દિવસમાં રિઝલ્ટ શિક્ષકો જોઈ શકશે. તો શિક્ષક પોતાના લોગિન કે આચાર્યના લોગિનથી જે ઓનલાઈન એટેન્ડન્સ જૂની હાજરી પૂરવાની સિસ્ટમ હતી ત્યાંથી રિઝલ્ટ જોઈ શકશે. તો આ એની વેબસાઇટ છે. અત્યારે હજુ હાલ ખુલતું નથી, પણ શિક્ષકો જોઈ શકશે. અને આ રીતે કોઈ પણ વિદ્યાર્થીનો ગુણ જાણવા હોય તો શિક્ષકો પાસેથી જાણી શકશે, પરંતુ એ રિઝલ્ટ આવશે ત્યારે શાળામાંથી તમને માહિતી મળશે. હાલ વિદ્યાર્થી પોતાની રીતે ગુણ જોઈ શકે એવી કોઈ લિંક આવી નથી કે સરકારે જાહેરાત પણ કરી નથી. તો અત્યારે તમે વ્યક્તિગત ગુણ જોવા હોય તો નહીં જોઈ શકો. આ રિઝલ્ટ જે છે એ શાળાઓ જોઈ શકે એ રીતનું મુકાયું છે અને એ પણ હજુ લિંક ખુલતી નથી, એટલે એકાદ બે દિવસમાં જે ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમ છે ત્યાં શાળાઓ જોઈ શકે એના માટે રિઝલ્ટ મુકાઈ ગયું છે. સાથે નોટિફિકેશન જે છે તમે જોવા માંગતા હો તો સેબની જે વેબસાઇટ છે, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, એ વેબસાઇટ પર જોઈ શકો છો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. સાથે એ વીડિયો પસંદ પડે તો લાઇક અચૂક કરી શકો છો. તમારે કોઈ મનમાં પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. સાથે કેટલા માર્ક્સ છે, રક્ષા શક્તિ મળશે કે નહીં મળે, તો એની કોમેન્ટ કરવી તો પણ કરી શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much. આ માત્ર અનુમાન છે, એટલે અત્યારે જરાય પણ દુઃખી થવાની જરૂર નથી. સાથે આ વખતે મેરિટ બિલકુલ ઓછું આવ્યું છે, એટલે તમે ધારો એના કરતાં મેરિટ નીચું અટકશે. તો આપ સૌનો આભાર. Thank you very much.